બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના થરા હારીજ રોડ ઉપર આવેલા ખારિયા નદીના ડીપમાં મગફળી ભરેલી એક ટ્રક પલટી મારતા બચી જવા પામી હતી. તો આ ઘટનામાં મોટી દુર્ઘટના ટળી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર એક ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. તો સદનસીબે ટ્રક નદીના ડીપમાં સંપૂર્ણપણે પલટી મારી ન હતી, જેના કારણે જાનહાની ટળવા પામી હતી. તો ઉલ્લેખનીય છે કે ખારિયા નદીના આ ડીપમાં અગાઉ પણ અનેકવાર અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. તો આ સ્થળ અકસ્માત ઝોન તરીકે જાણીતું બન્યું છે. તો સ્થાનિકો દ્વારા વારંવાર માર્ગ અને મકાન વિભાગને રજૂઆતો કરવામાં આવી છે. તો રોડની બંને બાજુ રેલિંગ નાખવામાં આવે. જો અહીં રેલિંગ લગાવવામાં આવે તો ભવિષ્યમાં આવા અકસ્માતોને અટકાવી શકાય તેમ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.